thirty first December બે હજાર પચીસના રોજ મોડી રાત્રે મોટી સંખ્યામાં અમદાવાદના નાગરિકો આવનારા નવા વર્ષને વધાવવા માટે થઈ અને ઉત્સાહભરી ઉજવણીમાં ભાગ લેવા માટે થઈ અમદાવાદના મુખ્ય માર્ગો ઉપર મોટી સંખ્યામાં આવતા હોય છે. આ ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લગતો કોઈ પ્રશ્ન ન ઉપસ્થિત થાય, ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રૂપે ચાલે અને ઉજવણીમાં અમદાવાદીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન ઊભી થાય તે માટે અમદાવાદ શહેર પોલીસ છેલ્લા ઘણા દિવસોથી મહેનત કરી રહી છે. ખાસ કરી હિન્દુ ભવન રોડ અને સંખ્યામાં લોકો ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. હિન્દુ ભવન રોડ અને સીજી રોડ ઉપર વાહન પ્રતિબંધ માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. મોડી રાત સુધી પોલીસનો અલગ અલગ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. ખાસ કરી કેફી પદાર્થ પી અને વાહન ચલાવતા નાગરિકો માટે વાહન ચેકિંગ, બ્રેથ એનાલાઇઝર વગેરેની વ્યવસ્થા પણ પોલીસ વાહન સ્ટેશન સાથે રાખેલ છે. ખાસ કરી જ્યારે ચાલતા અને ભીડ હોય એવા વિસ્તારમાં પોકેટિંગ, ચેન સ્નેચિંગ વગેરે ઘટનાઓ ન બને તે માટે અલગ અલગ ઝોનની એલસીબીની ટીમ, દરેક પોલીસ સ્ટેશનથી સ્ટાફની ટીમના પોલીસ કર્મચારીઓ અને પોલીસ સ્ટેશન ખાતેથી સી ટીમમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ વેશમાં ડિપ્લોય કરવામાં આવેલા છે. કુલ મિલાવી અમદાવાદ શહેર પોલીસની એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસની ઉજવણી અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસને વધાવવા માટે અમદાવાદીઓનો જે ઉત્સાહ છે, એ ઉત્સાહમાં કોઈ પણ પ્રકારની ખલેલ ન પહોંચે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુચારુ રૂપે ચાલે, તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે.
હા, તો વિસ્તારમાં આવી ઉજવણી.
આપ સૌના માધ્યમથી અમદાવાદીઓને ખાસ સંદેશો પહોંચાડવો છે કે જ્યારે આપણે આવનારા વર્ષની વધામણીના ઉત્સાહમાં વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારનો નશાકારક પીણું ન પીએ, વાહનની ગતિ મર્યાદામાં રહી અને વાહન ચલાવીએ. વૃદ્ધ અને બાળકો જો સાથે લઈ આવ્યા હોય તો તેઓ આ ભીડમાં વિખૂટા ન પડે એ ખાસ જોવા વિનંતી છે. તમામ જગ્યાએ અમદાવાદ શહેર પોલીસના અધિકારી અને કર્મચારીઓ આપની સહાયતા માટે હાજર જ છે. કોઈ પણ સંજોગોમાં પોલીસની જરૂરિયાત જણાય એવા સંજોગોમાં એકસો બાર નંબર અથવા અમદાવાદ શહેર પોલીસ માટે તમામ અમદાવાદીઓને વિનંતી છે.